આપ સૌની ભાવનાની આજ્ઞા માથે ચડાવીને બોલી રહ્યો છું. પછી આપ આપની રીતે ભણી શકશો એમાં મને શંકા નથી, પણ હું ભણાવવા નથી આવ્યો, હું ભણવા આવ્યો છું આપની સાથે. આપની સાથે મારે ભણવું છે. અને અમુક બાબતો અંદરની ઉર્મી જો જાગી જાય ને તો બાર વર્ષમાં જે માણસ ન ભણી શકે એ બાર દિવસમાં ભણી શકે, અને એનાથી વધારે ઉર્મી જાગે તો બાર કલાકમાં ભણી શકે, અને એનાથી ઉર્મી જો વધારે જાગી જાય તો બાર મિનિટમાં એ વ્યક્તિ ભણી શકે છે. એવો કોઈ અવગુણ નથી જેને માણસ કાઢી ન શકે, પણ જો કાઢવો હોય તો. અને એવો કોઈ સદગુણ નથી જેને માણસ વસાવી ન શકે, પણ શરત જે જો વસાવવો હોય તો. અને એ વસાવવા માટે મુખ્ય બાબતો શું જોઈએ? મુખ્ય બાબતો શું જોઈએ? તો કે એક તો પુરુષાર્થમાં કચાશ ન જોઈએ, એના હાથ પહોંચે ત્યાં સુધી પુરુષાર્થ કરવાનો, અને પછી જ્યાં હાથ પહોંચે એમ ન હોય ત્યાં દુનિયા પાસે ગાંગરવાની જરૂર નથી, ભગવતી કે ભગવાનને સોંપી દેવા એટલે એની મેળાએ પૂરો કરી દઈએ.